દિવાળી આવી છે, તો હવે આ દિવાળીની બધી ખરીદી કરી આવ્યા. જો આખા મહિનાની ખાંડ આવી ગઈ, સા આવી ગયો, હાબુ આવી ગયા, નાવાના હાબુ આવી ગયા, કોલગેટ આવી ગઈ, બધું આખા મહિનાનું આવી ગયું. હવે કાંઈ વસ્તુ લેવા જવાનું નથી. બધું આખા મહિનાનું કરિયાણું આવી ગયું. છું હવે આ મહિનામાં તો ત્યાં એક રૂપિયો વાપરવાનો થતો નથી. લા બધું લેવાઈ ગયું આખા મહિનાનું. લે.
હિસાબ કરો હે ને.
આ બધું આપણે આખા મહિનાનું કરિયાણું લઈ આવીને.
તેલનો ડબ્બો લાવવાનો છે.
હે?
તેલનો ડબ્બો.
કાંઈ વિચાર થાય કે નહીં? તેલના ડબ્બાનું તમે પૈસા માંગો છો.
કેમ? હા.
તે હજી 20 જમણ થયા.
20 જમણ થયા તો 20 જમણ જોઈએ, 15 દી જોઈએ, એવું થોડું હાલે કે 20 જમણ થયા એવો હિસાબ રાખવો પોહાણ થાય નહીં ને.
પણ 20 જમણમાં તેલનો ડબ્બો થોડો ખૂટે.
તો શું કરવાનું? હવે મારે એક નાની બાટલી રાખવાની.
હું કરું? હા.
તેલ ભરી લેવાનું. હિસાબ કર્યો પણ તમે.
તેલનો ડબ્બો પણ કેટલું થયું તેલનો ડબ્બો લાવ્યા ખબર?
મહિનો થઈ ગયો.
એ 20 જમણ થયા. હું તારીખ લખી નાખું, ડબ્બો આવે ને તરત તમે તોડો ને તરત.
20 જમણ જ થયા.
તો 20 જમણ થયા, માથે 21મો દિવસ નથી ગયો.
તો શું કરશું?
તે કઈ એમ તેલ હોય?
જોઈએ એમાં તો હાલવાનું જ નથી.
તે પણ તો કઈ માપ રાખવું પડે કે નહીં? આ આખા મહિનાનું કરિયાણું બધું લઈ આવી હતી. મેં કીધું એક મહિનાનો એક રૂપિયો હવે વાપરવાનો નથી. તો આ તેલના ડબ્બાના લ્યો 2000 રૂપિયા.
પણ તો શું કરવાનું? હવે મારે એવું કરવાનું છે કે આપણે ઘરમાં એક નાની કાચની બાટલી લઈ લેવી.
હા.
પછી શાક મૂકીને એમ માથે ફેરવી દેવાની, એટલે તેલ ખૂટે જ નહીં, ડબ્બોય ન ખૂટે, ના ન ખૂટે, કાંઈ ન ખૂટે.
હા. એવું ક્યાં હું કઉ છું, જોવે એમાં તો હાલે નહીં, પણ થોડુંક માપ રખાય. પણ મને એવું લાગે છે કે તેલનું તેવું નથી થતું ને કે ઓલું બાથરૂમની પાસે કેન મૂક્યો આપણે તેલનું, તે ઈ તમે એમાંથી ડોલું ભરી નાય તો નથી લેતા ને?
હા. એ કાંઈક વિચાર કરો, કાંઈક વિચાર કરો, મગજ છે કે તમારે નથી? અમને કયો છો તે તેલથી નહીં માણસ.
તો પણ કઈ એટલું બધું તેલ થોડું વપરાય.
એ જોઈએ એમાં હાલવાનું જ નથી કઈ નથી. આપણે બે અઢી માણસ તે એટલું તેલ ન જોઈએ. આપણે પછી માણસ એક હાંડલે.
પછી માણસ ને એક મહિનો તો હાલવું જ પડે. એક મહિનો
કાલથી છે ને આપણે કાંઈ કરવાનું નથી. તમારે શાક ને બધું કરી દેવાનું. જેટલું તમારે તેલનો ડબ્બો આપો ને એટલું હાંકજો, પાલવે ઈ કરો.
તે હું રાંધવા જાઉં ને તો એક મહિના ઉપર હું તો એક દી વયો જાય.
પણ અખતરો તો કરવો જ એક ફેરો.
અખતરો કરેલા જ હોય ને.
એક મહિનો એક મહિનો ખાલી એકત્ર કરો, મગજ છે કે નથી તમારો અમારો, આમ બધી તમને ખબર પડી જાય, માથેથી પગની ચોટલીથી માથા સુધીની.
કાંઈ કહેવાય નહીં. જો કહીએ ને તો આ મળે હું જ રેટવા.
હું રેટું કે ભાઈ?
મારી માથે મળે નાખવા બધું, તમે કરો તમે કરો. તો અમે
વ્યવહારે વાત કરાય એમ, વ્યવહારે, વ્યવહાર બારી નો વાત કરાય તો નો કઈ વાંધો આવે.
એ પણ એક મહિનો કરીએ ને તો કેટલો ફેર પડે.
ફેર તો લાડ પડે, પણ જોઈએ એમાં હાલે નહીં ને.
તે તો તળવાનું ઓછું રખાય. એક હાથા છે ને ઓલો તાવડો ન મુકાય તળવાનો, વેફર્યું.
ગળા હરાડા હોય ને તો બધું એ રોજે મૂકવા પડે એક આંતરા ની.
એ તો તમે તળો તો હું તો ખાવા જ ને, પછી થોડી વાહે મૂકી દો, ખાવા જ પડે ને તમે તળો તે.
એમને એમ થોડા તળીએ, બધા કે આ બનાવો, આ બનાવો, આ બનાવો, તે તળવું પડે. એક દી થાય તે થેપલા કરો ને આ વરસાદ થાય તો ભજીયા કરો ને, કઈ પાણીમાં ન થાય બધું, એ તેલમાં જ થાય.
તેલમાં થાય પણ છે ને, હા, તોય થોડું માપ રખાય.
હા, એમ. બસ એકનું એક ચાલુ રાખશે.
એ છે ને કઈ નહીં, હવે છે ને માપ રાખજો હો ને. હવે છે ને થોડું હું
હું કુઈટ કરો છો તમે?
તો આ છે ને હક જ નથી લેવા દેતા, કઈ કે નહીં.
હું થયું?
એ માટે હું અમે કાંઈ નથી કરતા, અમે તો બે ઘરનું વાત કરીએ છીએ ને.
જઈ હોય ને તે આ એટલું વાપરી નાખ્યું, એટલું વાપરી નાખ્યું, એ ચાલુ.
જ્યારે હોય ત્યારે કુઈટ જ કરતા હોય, હું તેલ તેલ કરતા હતા.
એ જાણ કઈ કે નહીં. આપણે જોઈએ ઘરમાં એમાં હાલે.
એ મારી એમ કાંઈ નથી, અમે તો ધડ કરશું ને પોતે નથી કરશું, અમે તો વાત કરશું છું ઘરની અને છે ને બેઠી બેઠી કહીને સત્સંગ કરીએ.
હું કહેતા હતા કે 20 દિવસ તેલનો ડબ્બો આવે, આપણે એક કામ કરીએ, ભાગ ગમે ઈ બનાવીને તારે તેલ નામ ફૂંકી લેવાનું ને બટકું ભરી લેવાનું, ફૂંકી લેવાનું, બટકું ભરી લેવાનું, એટલે વરા દી સુધી તેલ એમનેમ રહે.
હું
આખો ડબ્બો ખૂટે નહીં કા માથાકૂટ નહીં.
હા, મહેમાન આવે ત્યારે જ વાપરવાની, એમનેમ જ રહે.
બસ હવે એમ જ કરવું.
એ મારી એવું થોડું હોય, એવું હું કાંઈ નથી કહેતી.
તો હું ક્વિટ કરો, વસ્તુ જોવે ઈ તો જોવે જ ને. એમ હું કહેતા હતા ભગવાનની વાતો કરી, આ આવી હતી તમારી ભગવાનની વાતો હશે.
ત્યાં ક્યાં સાંભળ્યું?
હા, હું બધું સાંભળતી હતી કામ કરતા કરતા.
હે
જો આવું જ કરે, આપણે કંઈક મગાવવાનું કે ને એટલે આ તરત આવું ચાલુ કરી દે. એને
તો રોજનું છે તમારું, બે ભેગા થાવ એટલે ક્વિટ જ કરો.
એ મારી પણ મારી 20 જમણ ડબ્બો થોડો કરે, 20 જમણ આલ્યો એમ કે તે પછી ન હું કહું
તો હમણાં મહેમાન હતા તો એવું થાય.
20 જમણ નહીં, 15 જમણ હાલે.
હા,
શું કરવાનું?
સારું લે, હવે નહીં બોલી, બસ હવે નહીં કહું, હવે નહીં કહું.
તો હું
સારું લઈ આવજો તેલનો ડબ્બો. આજકાલ એમ એક ની બે લઈ આવો. ખાવ નિરાંતે.
સુધરી ગયા.
હા
હું તરત જ વાર ન લાગે.
હા,
ચમત્કાર.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં
કોમેન્ટમાં
લખવાનું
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 ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
જય
જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.